એ 100 નંબરના શોખીનને પૈસાની પરવા ન હોય, એટલે જ મારા વાલીડાવ તમારી માટે લઈને આવી ગયો બુલેટ બે નવડા લઈને. હા મારા વાલીડાવ, આ દેખાય GJ3માં બે નવડા વાળું બુલેટ આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. 2013 મોડલ ને ખાલી 90,000 કિંમત. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2008ની 10 ટાયરમાં અશોક લેલનની ગાડી. આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 6,60,000માં. એમાં પેપર તો બધાય નવા ભરેલા મારા વાલા. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે અમરેલી અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2022ના 11મા મહિનાની આઈસર 3019 પ્રો. હા મારા વાલીડાવ, આ 22 ફૂટની ગાડી, 12 ટનના પાર્સિંગ વાળી આઈસર આપી દેવાની હે, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા સિહોર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2013ની ઇકો મારા વાલા, સીએનજી પેટ્રોલ બેયમાં હાલે. આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 1,85,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સુરત અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2012ની પોલો ડીઝલ ગાડી. હા મારા વાલા, આ દેખાય ટીપટોપ કન્ડિશનની પોલો ડીઝલ ગાડી ખાલી 2,15,000માં આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, સસ્તી ગાડી લઈને આવી ગયો ટાટાની 12 ટાયરની. હા મારા વાલીડાવ, આ દેખાય ટાટાની 12 ટાયરની ગાડી, 2011 મોડલ, આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 8,51,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કાલાવાડ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો છ ટાયરમાં 16 18 2018ની ગાડી. હા મારા વાલીડાવ, એમાં આજીવન ટેક્સ ભરેલો છે, છ ટાયર નવા, વીમો પાર્સિંગ કમ્પ્લીટ ચાલુ. આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. આ રમકડા જેવી ગાડી ખાલી 17,51,000માં દઈ દેવાની છે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
એ મારા વાલીડાવ, સીએનજી રિક્ષાના ભાવે મહિન્દ્રાની ઝાયલો ગાડી લઈને આવી ગયો, 2010 મોડલ. હા મારા વાલીડાવ, આ દેખાય ઝાયલો 2010 મોડલ, આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 1,65,000. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, ખેડૂત મિત્રને ધરતી પુત્ર, તમારી માટે 1,91,000માં યોગીનું થ્રેસર લઈને આવી ગયો મારા વાલા. હા, ખાલી ચાર જ સીઝન હાકેલું અને ફૂલ જવાબદારીથી આપવાનું હે મારા વાલા. તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાણાવાવ ડિસ્ટ્રિક્ટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો હુન્ડાઈની ઓરા ગાડી, 2020 મોડલ ને સીએનજી માં. હા મારા વાલીડાવ, આ ઓરા ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ખાલી 5,51,000. ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મોરબી. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, કચ્છના સામખિયારીમાંથી ભારત બેન્ઝનું ટીપટોપ કન્ડિશનમાં 12 ટાયરનું ડમ્ફર લઈને આવી ગયો. હા મારા વાલીડાવ, આ 2014ના 10મા મહિનાનું ભારત બેન્ઝનું 12 ટાયરનું ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા સામખિયાળી મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અય મારા વાલીડાવ, તમારી માટે એક હારે ત્રણ ગાડી લઈને આવી ગયો. હા મારા વાલા, એમાં પેલું છે આઈસર 2015નું 11/10, એની કિંમત ખાલી 8,50,000. બીજી છે મારા વાલા સ્વિફ્ટ સીએનજી પેટ્રોલ, 2011 મેન્યુફેક્ચર, 12નું પાર્સિંગ, એની કિંમત ખાલી 2,55,000 ને વન ઓનરની ગાડી. અને ત્રીજી છે એસન્ટ 2010 મોડલ સીએનજી પેટ્રોલ, એની કિંમત ખાલી 95,000. અને આ ત્રણમાંથી કોઈ પણ તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે બગસરા. અને ગાડી જોયા પછી ગમે તો થોડો જાજો ભાવમાં ફેરફાર થાહે મારા વાલા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો વન ઓનરની 2015ની i10 grand. હા મારા વાલીડા, વન ઓનરની ફૂલ હાચવેલી આ i10 grand આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની, ડીઝલ વર્ઝનની. અને એમાં મારા વાલા એલઈડી સ્ક્રીન, રિવર્સ કેમેરો ને એસી તો પાવરફુલ. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી 3,45,000. અને જોવા માટે રાજકોટ. વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો.
જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, સસ્તું સસ્તું ને સસ્તું. હા, આ 2018ના 11મા મહિનાનું ડમ્ફર ટેલર ખાલી ને ખાલી 11,50,000માં. હા મારા વાલા, તમને મહિનામાં ન આવે ને એવી કિંમતમાં આ ટેલર ડમ્ફર મહિન્દ્રાનું આપી દેવાનું, વેચી દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કચ્છમાં અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો ટાટાનું 12 ટાયરનું ડમ્ફર મારા વાલા, 2012 મેન્યુફેક્ચર ને 13ના પાર્સિંગનું, ટીપટોપ કન્ડિશનનું આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા પોરબંદર મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા હોય તો આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, આ 2018ના 12મા મહિનાનું ટીપટોપ કન્ડિશનનું ફૂલ એસેસરીનું આઈસર 1110 પ્રો આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું ને ઈ પાછી બ્રાન્ડેડ મારા વાલા, ટુ વાલ વાળી ગાડી. હા, જેની માર્કેટમાં ડિમાન્ડ છે ને એવી ટુ વાલ વાળી ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 14 લાખ રૂપિયામાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સુરેન્દ્રનગર. અને વગર દલાલીએ વાહન લેવા હોય તો આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે સુરતથી 10 ટાયરનું ટાટાનું 2523 ડમ્ફર લઈને આવી ગયો. હા મારા વાલીડાવ, આ પાછળ દેખાય ટીપટોપ કન્ડિશનનું ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું ખાલી 17,51,000માં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સુરત. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હિટાચી, હિટાચી, હિટાચી. હા મારા વાલા, આ જેસીબી ના ભાવનું હિટાચી આપી દેવાનું, વેચી દેવાનું હે. આ હુન્ડાઈ 210, 2016નું હિટાચી. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી 17,50,000. અને જોવા માટે જામનગર. વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.